આજે દેવગઢ બારિયા ખાતે અમારે સંગઠન સર્જન કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એની અંદર અમારે પ્રદેશ સમિતિથી અને દિલ્હીથી જે રાહુલ ગાંધીજીએ આ વર્ષને સંગઠનનું વર્ષ ઉજવવાનું નક્કી કર્યું છે અને 2/8/2025થી 10/8/2025 સુધી નવા પ્રમુખોની અને શહેર પ્રમુખોની, તાલુકા પ્રમુખોની નિમણૂકો થાય છે. એ કાર્યક્રમ અંતર્ગત આજે અમે અહીંયા દેવગઢ બારિયા ખાતે તમામ કોંગ્રેસી કાર્યકરો ભેગા થઈ અને સંગઠન સર્જન કાર્યક્રમનું અંતર્ગત બધાએ ચર્ચા વિચારણા કરી અને સર્વસંમતિથી ફરી અમે અમારા ઈશ્વરભાઈ વાખલાને તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખ તરીકે રાજેશભાઈ રાવળને સર્વસંમતિથી નિમણૂક કર્યા છે. એ આ કાર્યક્રમ અમારો 10 દિવસમાં પૂર્ણ થશે અને એ અગાઉ અમારી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ આવનારા દેવગઢ બારિયાની અંદર જે ભ્રષ્ટાચાર થયેલ છે અને નવા બે કૌભાંડો, નવા બે આ લોકોએ ભ્રષ્ટાચાર આચર્યો છે, એ પ્રદેશ કોંગ્રેસ સમિતિથી પણ અમને માહિતી સંપૂર્ણ મળેલ છે. સંપૂર્ણ ફાઇલો અમારી પાસે આવેલ છે. એટલે આવનાર 10 તારીખ પછી અમે આ ભ્રષ્ટાચાર ઉજાગર કરવાના છે અને સરકારશ્રીમાં પણ એની જોરદાર રજૂઆત કરવાના છે.
આપનું નામ?
હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.